Preview, preview, preview.
એકત્રીસ દિવસ બાદ પણ થોળ પાંજરાપોળના ટ્રસ્ટીઓ પર કેસ અધિકારીઓ નહીં, ગૌમાતાની કરૂણ હાલત સામે આપ આગેવાનનો આક્રોશ. મહેસાણા. થોળ પાસે આવેલી રાધાકૃષ્ણ પાંજરાપોળમાં ગૌમાતાની ખરાબ હાલત અને વીસમી વધુ ગૌમાતાના મૃત્યુના વિડિયો સામે આવ્યા હતા. બાદમાં ચૌદ ગૌમાતા સારવાર હેઠળ મોકલવામાં આવી હતી, જેમાંથી સાતનો પણ કરૂણ અંત આવ્યો હતો. વિડિયોમાં ગાય ભૂખી તરસી અને હાડપિંજર જેવી હાલતમાં દેખાઈ હતી. પાંજરાપોળમાં બે ફૂટ સુધી કાદવ ભરાયો હતો, નાના વાછરડા કાદવમાં દબાઈ ગયા હતા. આજ રોજ મહેસાણા કલેકટર એસપી મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આપના માલધારી સેલ પ્રદેશ પ્રમુખ કિરણભાઈ દેસાઈ વેજલપુર જૈમિનભાઈ દેસાઈ મંત્રી મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા માલધારી સેલ મહેસાણા પ્રમુખ મહેશભાઈ અને અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા. રિપોર્ટ દિનેશભાઈ સાગઠિયા, Ahmedabad dastak news ચોવીસ.
આપનું નામ જણાવશો?
મારું નામ કિરણભાઈ દેસાઈ, વેજલપુર, આમ આદમી પાર્ટી માલધારી સેલ પ્રમુખ.
અને કયા કારણોસર અહીંયા મહાનગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું?
આપણે સૌ જાણીએ છીએ કે મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું થોળ ગામ રાધાકૃષ્ણ પાંજરાપોળ, જ્યાં મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ગાયો આપવામાં આવતી હતી અને જે ગાય માતા રોજ મૃત્યુ પામતી હતી, તે સંદર્ભમાં અમે આજે અહીંયા મહેસાણા મહાનગરપાલિકા, મહેસાણા કલેક્ટર અને મહેસાણા એસપી સાહેબને તમામ મનને મળીને રજૂઆત કરી છે. પણ મેં પહેલાં જ્યારે મારો વિડીયો બનાવ્યો ત્યારે મેં કીધેલું એકત્રીસ આઠ બે હજાર પચીસ ના રોજ કે માનનીય હર્ષ સંઘવી સાહેબ, આપ હિન્દુ હોય ને તો અધિકારીઓ પર આ પાંજરાપોળ પર એક્શન લેજો. મને મેં કીધેલું, મને ખબર છે તમે એક્શન નહીં લો. આજે દુઃખદ કહેવાય, ત્રીસ દિવસ થઈ ગયા, ત્રીસ દિવસ બાદ પણ એ અધિકારી પર કે પાંજરાપોળના માલિક ઉપર એક પણ ફરિયાદ નથી લેવામાં આવી. આ હિન્દુત્વની વાત કરનારા સરકારની લોકો અને હર્ષ સંઘવી સાહેબ જે ફાંકા ફોજદારી કરે છે તેમનું ષડયંત્ર ખુલ્લે ખુલ્લું લોકોને બહાર દેખાઈ ગયું છે. કેમ કે આ મોટી મોટી વાત કરે કે કોઈ પણ ખાટકીને છોડવામાં નહીં આવે, તો આ ખાટકીઓ મને લાગે છે ક્યાંક ને ક્યાંક પોતાના અધિકારીઓ અને ભાજપ સાથે જોડાયેલા છે, એટલે આ લોકોનો બચાવ કરવામાં આવે છે. આજે અમે અહીંયા રજૂઆત કરવામાં આવી છે, જો આવનારા સમયમાં જો અમારી વાત નહીં સાંભળવામાં આવે તો માનનીય હર્ષ સંઘવી સાહેબને ખુલ્લા પાડીશું અને વિધાનસભા સુધી અમે અમારો અવાજ બુલંદ કરીશું અને ગુજરાતની જનતાને અવાજ ગાય માતાનો પહોંચાડીશું. જય હિન્દ.